વેરાવળમાં કોમી વૈમનસ્ય ફેલાય તેવા પ્રયત્નો થયા. જોકે આ વિડીયોને લઈને 4 પોલીસ ફરિયાદ નોંધવા હવે રજૂઆત કરવામાં આવી છે. સામાજિક કાર્યકર સહિત કેટલાક લોકોએ આ ફરિયાદ નોંધાવી છે અને કોમી વૈમનસ્ય ફેલાય તેવું નિવેદન દિપક કક્કડ દ્વારા આપવામાં આવ્યું તેવું કહેવામાં આવી રહ્યું છે અને દિપક કક્કડ વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જોકે દીપક કક્કડે એક વિડીયો મારફતે માફી પણ માંગી લીધી છે. કહ્યું છે કે કોઈની પણ લાગણી દુભાઈ હોય તો હું માફી માંગુ છું, પરંતુ આ સમગ્ર મામલાને લઈને અલગ અલગ ફરિયાદ નોંધવા પોલીસ પર હવે જે સ્થાનિક લોકો છે તે દબાણ બનાવી રહ્યા છે. Rakesh Paradva વધુ માહિતી આપી રહ્યા છે. રાકેશ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, ચોક્કસથી ખૂબ જ ગંભીર કહી શકાય તેવી આ ઘટના છે, જે કોમી શાંતિ ડહોળાય તે પ્રકારનો દિપક કક્કડ નામના વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો અને જેના પગલે જે જુદા જુદા સમાજો છે તેમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલ લોહાણા સમાજના પ્રમુખ વિક્રમભાઈ તન્ના, સામાજિક કાર્યકર અનીશ રાજ, ભાજપના અગ્રણી રાકેશ દેવાણી, હારૂનભાઈ ડાબલા, હિન્દુ મુસ્લિમ તમામ સમાજના લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસને જણાવવામાં આવ્યું છે કે આ દિપક કક્કડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે વેરાવળ શહેર છે છેલ્લા એક દાયકાથી કોમી રીતે શાંતિપ્રિય શહેર બન્યું છે, જે ભૂતકાળમાં કોમ્યુનલ શહેર ગણાતું હતું અને જો આવી પ્રવૃત્તિ ચાલુ રહી અને ફરી કોમ્યુનલ ફાટી નીકળે તો તેની જવાબદારી કોની? હાલ પોલીસ દ્વારા છેલ્લા 5 દિવસથી નિવેદનો નોંધવામાં આવી રહ્યા છે, પરંતુ ગુનો નોંધવામાં ક્યાંક ને ક્યાંક વામણું પુરવાર થતું હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો લોકો દ્વારા લેખિત ફરિયાદ કરવામાં આવી રહી છે અને હવે જોવાનું રહી છે પોલીસ કઈ દિશામાં કાર્યવાહી કરે છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે. વધુ પણ કેટલાક સમાચારો જોઈશું આ બ્રેક બાદ.